નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo અને તેના માણસો જંગલમાં સૂતેલા હોય છે ત્યારે એક સ્ત્રી આવી અને એમની પાસે હસવા લાગે છે અને કહે છે કે ભૂતિયા, તમે બધા મરવાના છો, અહીંયાથી તમે બહાર નહીં જઈ શકો અને એક એક કરીને બધા મરી જશો. ત્યારે bhutiyo કહે છે કે હા, અમે તો મરી જશું, કારણ કે આ જંગલની બહાર નીકળવાનો આમે ક્યાં કોઈ માર્ગ છે? અને ત્યારે હસી રહેલી સ્ત્રી એટલું કહે છે કે ભૂતિયા, આ જંગલની બહાર નીકળવાના ત્રણ માર્ગ છે, જેમાંથી એક પેલો માખણીયો ડુંગર ધરાશાય થઈ ગયો અને બીજા હજુ બે રસ્તા બાકી છે, પરંતુ એ તમને ક્યારેય નહીં મળે અને તમે આમને આમ ઝૂરી ઝૂરીને મરી જશો. ત્યારે bhutiyo રાહતનો શ્વાસ લઈને કહે છે કે હાસ, બે દ્વાર બીજા તો છે અને હવે તો ગમે તેમ કરીને પણ હું એ બહાર નીકળવાનો માર્ગ શોધી લઈશ. અને આમ bhutiyo આટલું કહે છે ત્યાં તો પેલી સ્ત્રી ફરી જોર જોરથી હસવા લાગી અને પછી bhutiyo ઊભો થઈને કહે છે કે હે દેવી, તમે કોણ છો અને આમ અમને વટે માર્ગુને કેમ હેરાન કરો છો? અમે તમારું શું બગાડ્યું છે? અમે તો આજે અહીંયા તો કાલે બીજે, અમે તમારું કાંઈ બગાડવા નથી આવ્યા. ત્યાં તો પેલી સ્ત્રી શાંત પડી જાય છે અને કહે છે કે ભૂતિયા, તારો સ્વભાવ ખૂબ જ સારો છે અને તારો સ્વભાવ જોઈ અને એટલા માટે તો હું દેવી તારી પાસે આવી છું. ભૂતિયા, હવે કઈ બાજુ જવાનો પ્લાન છે તારો? ત્યારે bhutiyo કહે છે કે દેવી, આ ઘટાદાર જંગલમાં કઈ બાજુ જવું અને શું કરવું કાંઈ સૂઝ પડતી નથી, પરંતુ એ તો જણાવો કે તમે કોણ છો? ત્યાં તો એ દેવી કહે છે કે ભૂતિયા, હું તારી સામે તો નહીં આવું, પરંતુ તને એટલું કહું છું કે હું કોણ છું તો સાંભળ. ભૂતિયા, આ રાજપાલસિંહના હાથમાં જે ભીલોની દેવીની મૂર્તિ છે ને, એ જ હું ભીલોની દેવી છું. અને ભૂતિયા, હું હંમેશા તારી સાથે છું, તું ચિંતા કરતો નહીં. અને હે ભૂતિયા, હું તારી પાસે એટલા માટે જ આવી છું કારણ કે બે દિવસથી તારા મનમાં એક ડર સતાવતો હતો કે અહીંયા એક જ માર્ગ હતો આ જંગલમાંથી જવાનો અને એ માર્ગ ઉપર પણ આ માખણીયો ડુંગર ધરાશાયી થઈ ગયો છે, તો પછી આ જંગલની બહાર જવા માટે શું બીજો કોઈ માર્ગ છે કે નહીં? બોલ ભૂતિયા, તું આ વાતે મૂંઝાતો હતો ને? ત્યારે bhutiyo કહે છે કે હા માડી, હું એ જ વાતે મૂંઝાતો હતો, પરંતુ હવે તમે મારી મૂંઝવણ દૂર કરી નાખી છે. ત્યારે દેવી કહે છે કે ભૂતિયા, તું ચિંતા કરતો નહીં, તને બહાર જવાનો માર્ગ દેખાડવામાં હું તારી મદદ કરીશ. ત્યાં તો વેલા બાપા બોલી ઉઠ્યા કે હે ભીલોની દેવી માડી, તમને તો ખબર જ હશે કે આ જંગલમાં કઈ બાજુ ક્યાં પેલા ગુપ્ત રસ્તાઓ છે કે આ જંગલની બહાર નીકળી શકાય, એ અમને ઝટ દેખાડો, કારણ કે માડી અમારે હજુ રૂપાવટી નગરીમાં જવું છે અને ત્યાં અગત્યનું કામ પાર પાડવાનું છે.
ત્યારે આટલી વાત સાંભળીને ભીલોની દેવી રડવા લાગી અને રડતા રડતા એટલું કહે છે કે હે વેલા બાપા, મને બધી ખબર છે, પરંતુ હું તમને એ માર્ગ નહીં બતાવી શકું, કારણ કે હું પણ આ જંગલની બહાર નથી જઈ શકતી. અને જો હું આ જંગલની બહાર જઈ શકતી હોત ને તો હું પણ અહીંયાથી મારા ભીલોના ગામમાં ચાલી ગઈ હોત કે જ્યાં તેઓ નવું ગામ વસાવી અને એ એક એક ભીલ માણસ પોતાના એક એક કૂબામાં આજ દિવસ સુધી ભીલોની દેવીના દીવા બાળી રહ્યો છે કે એક દિવસ અમારી દેવી જરૂર આવશે અને અમારી ભક્તિ જરૂર રંગ લાવશે. પરંતુ વેલા બાપા, હું વચને બંધાયેલી છું એટલે તો આ જંગલમાંથી બહાર નથી જઈ શકતી અને આ જંગલમાંથી બહાર જવાનો કોઈને માર્ગ પણ નથી દેખાડી શકતી. ત્યારે bhutiyo કહે છે કે કાંઈ વાંધો નહીં દેવી, અમે એ માર્ગને જેમ બને એમ જલ્દી પ્રાપ્ત કરી લઈશું અને બહાર પણ જલ્દી નીકળશું અને તમને પણ બહાર જરૂર કાઢીશું. ત્યારે દેવી કહે છે કે ભૂતિયા, જો કોઈ માણસ મારી આ મૂર્તિને લઈને બહાર કાઢે ને તો હું પણ આ જંગલમાંથી આઝાદ થઉં, નહીંતર હું પણ આ જંગલમાં ભટકું છું અને આટલા દિવસ તો જમીનની ખૂબ જ પેટાળમાં હતી, પરંતુ મને બહાર કાઢનાર ભૂતિયા, તું ચિંતા કરતો નહીં, તારો અને તારા મિત્રોનો હું વાળ પણ વાંકો નહીં થવા દઉં. ત્યારે bhutiyo કહે છે કે માળી, તમે અમને માર્ગ ના દેખાડી શકો તો કાંઈ વાંધો નહીં, પરંતુ શું તમે અમને થોડા ઘણું કહી શકો જેથી અમને એ માર્ગ શોધવામાં ખૂબ મદદરૂપ થાય? ત્યારે ભીલોની દેવી કહે છે કે હા ભૂતિયા, હું તને એટલું તો જરૂર કહીશ કે તારે ક્યાં અને કઈ બાજુ જવાનું છે. તો સાંભળ ભૂતિયા, અહીંયાથી ઉગમણી દિશા તરફ તમે બધા જ માણસો ચાલી નીકળજો અને ઉગમણી દિશા તરફ ચાલતા ચાલતા જશો ને ત્યાં એક કબીલો આવશે અને ત્યાં આજુબાજુમાં ઘણા બધા કાચા અને પાકા માટલાઓના ઢગલા હશે અને એ માટલાના ઢગલા આવે ને તો સમજી જજો કે ત્યાં એક કુંભારનો કબીલો આવશે અને એ કબીલાના સરદાર છે ગોપીનાથ, અને આ ગોપીનાથના કબીલામાં તમે પહોંચી જજો અને ત્યાં પહોંચ્યા પછી તમને એ જાણવા મળશે કે તમારે કઈ બાજુ જવું અને આ જંગલની બહાર નીકળવાનો માર્ગ કયો છે, એ બધું જ તમને ગોપીનાથના કબીલામાં રહેવાથી પ્રાપ્ત થઈ જશે. પરંતુ ભૂતિયા, એક વાતનું ધ્યાન રાખજે, ગોપીનાથના કબીલાના જે માણસો છે ને એ ખૂબ જ ભયાનક અને ક્રૂર છે, માટે એમનાથી સાવધાન રહેજો. ત્યારે bhutiyo કહે છે, ભલે માડી, તમે અમને આટલી માહિતી આપી છે તો એ અમારા માટે પર્યાપ્ત છે. અને આમ આટલી વાત કર્યા પછી bhutiyo ત્યાંથી કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, હવે મને એટલી તો ખાતરી થઈ ગઈ છે કે આ જંગલમાંથી બહાર નીકળતો જે રસ્તો છે ને એ ઉગમણા ભાગ તરફ જ છે, કારણ કે એ બાજુ આપણને આ દેવીએ જવાનું કહ્યું છે. તો એનો મતલબ એ થયો કે ઉગમણી દિશા તરફ જ આ જંગલની બહાર નીકળવાનો દ્વાર છે. ચાલો આપણે એ દિશા તરફ પ્રયાણ કરીએ.
અને પછી તો bhutiyo, રાજપાલસિંહ, વેલા બાપા અને સુખદેવસિંહ એ બાજુ ચાલવા લાગ્યા અને વહેલી સવારના ચાલવાનું શરૂ કર્યું છે અને ચાલતા ચાલતા બપોર થવાની તૈયારી છે. એમ છતાં પણ હજી તેમને આ કબીલો મળ્યો નથી. તેથી ઉગમણી દિશા તરફ બધા માણસો ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને આમ ચાલતા ને ચાલતા તેમને અંધારું મળી જાય છે. તેથી ત્યાં જ રાતવાસો કરવા માટે રોકાણા છે. અને જેવા રાતવાસો કરવા રોકાણા ત્યાં તો તેમના ઉપર એક સંકટ આવે છે અને તેઓ હાથીઓના વિસ્તારમાં જઈ અને સૂતેલા છે. ત્યારે વહેલી સવારે ઉઠ્યા અને ઉઠીને જુએ છે ત્યાં તો તેમના ડોળા ફાટી જાય છે, કારણ કે ઘણા બધા હાથીઓ તેમની ચારે બાજુ આવી અને ઊભા રહી ગયા છે અને વચ્ચે આ પાંચે માણસો ત્યાં સૂતેલા છે. ત્યારે ભૂતિયાની આંખ ખુલતાની સાથે bhutiyo કહેવા લાગ્યો કે વેલા બાપા, આંખ ખોલીને જુઓ તો ખરા, અહીંયા શું આવ્યું છે? ત્યારે વેલા બાપા આંખ ખોલીને જુએ છે ત્યાં તો તેઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, હવે મારાથી રહેવાતું નથી અને લાગે છે કે આજે આપણી જિંદગીનો છેલ્લો દિવસ છે, કારણ કે આ તો જંગલી હાથી છે અને જંગલી હાથી આપણને છોડશે નહીં. ત્યારે bhutiyo કહે છે કે વેલા બાપા, મને પણ એવું જ લાગે છે. ત્યાં તો રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તું કહેતો હોય તો મારી તલવારથી આ હાથીઓ ઉપર પ્રહાર કરવાનું શરૂ કરી નાખું. ત્યારે bhutiyo બોલ્યો, ના ના રાજપાલસિંહ, તમે એવું કરતા નહીં, અને જો તમે એવું કરશો ને તો આ બધા હાથી ભડકશે અને પછી તો આપણને છોડશે નહીં. પરંતુ અત્યારે તમે સૂતેલા રહો અને હવે જોઈએ કે આ હાથી આપણને ક્યાં સુધી આમ રોકી રાખે છે. અને આમ આ બાજુ હાથીઓના ઝુંડમાં આ bhutiyo અને તેના માણસો ફસાણા છે. અને એવા જ ટાણે પેલા કુંભારના કબીલાના લગભગ 4-5 માણસો ઘોડે સવાર થઈ અને ત્યાંથી નીકળે છે અને આ હાથીઓનું ટોળું જોયું અને જોતાની સાથે કહેવા લાગ્યા કે ભાઈઓ, જુઓ તો ખરા, લાગે છે કે આજે ફરી હાથીઓએ કોઈક માણસોને રોક્યા છે. ત્યારે હાથીઓના પગના નીચે નમી નમી અને દૂરથી જોઈ રહ્યા છે. ત્યારે આ કુંભારો કહેવા લાગ્યા કે હા, વાત તો સાચી છે અને આ હાથીઓ અહીંયા કેટ કેટલા માણસોને મારી નાખે છે, પરંતુ આજે તો આપણે નજરો નજર જોઈએ કે હાથીઓ આ માણસોને કેવી રીતે મારે છે. અને આમ આટલો વિચાર કરી અને આ કુંભારોના કબીલાના જે 4-5 ઘોડેસવારો છે તે ત્યાં આવી અને આ બધી ઘટનાને જોઈ રહ્યા છે. ત્યારે આ બાજુ એક હાથી કે ખૂબ જ મોટો વિશાળકાય છે અને તે ચાલતો ચાલતો આ જે પાંચે જણા સૂતેલા છે તેમની પાસે પહોંચે છે અને પહોંચી અને હાથી પોતાનો પગ ઊંચો કરી અને વેલા બાપાને મારી નાખવા માટે તે પગ ઉપાડી અને એમના ઉપર મૂકવાની તૈયારીઓ કરે છે. ત્યાં તો bhutiyo ઊભો થાય છે અને વેલા બાપાને ખેંચી લે છે આઘા અને હાથીનો જે પગ હોય છે તે આ જમીન ઉપર પટકાય છે.
પરંતુ bhutiyo આ ઘટનાને જોતાની સાથે જ કહેવા લાગ્યો કે વેલા બાપા, હવે અહીંયાથી ભાગવું પડશે, નહીતર આ હાથીઓ આપણને છોડશે નહીં. ત્યારે સુખદેવસિંહ કહે છે કે પણ ભૂતિયા, આવા હાથીઓના ટોળામાંથી આપણે કેવી રીતે બહાર નીકળવું? ત્યાં તો દૂર રહેલા પેલા ચારે ઘોડેસવારો ખડખડ દાંત કાઢીને હસી રહ્યા છે અને કહે છે કે ભાઈઓ, આજે તો જોવાની ખૂબ મજા આવશે અને નજરો નજર હાથી કેવી રીતે શિકાર કરે છે ને એ જોવાની મજા તો કંઈક અલગ જ છે. અને આ તો જંગલી હાથી છે અને આ જંગલી હાથી તો વાઘ અને દીપડા કરતી પણ ખૂબ જ ભયાનક હોય છે. અને આમ પછી તો હાથી પોતાની સૂંઢ લાંબી કરી અને ભૂતિયાને પકડવા જાય છે. ત્યાં તો ભૂતિયાને ગુસ્સો આવે છે અને પછી તો તે પોતાનું અસલી સ્વરૂપ ધારણ કરી નાખે છે. અને bhutiyo જ્યારે બાબરો ભૂત બની અને જ્યારે એક એક હાથીઓને ડરાવવા લાગ્યો ત્યાં તો હાથીઓ ત્યાંથી ગભરાણા અને ગભરાઈ અને પોતાની પૂંછડી પટપટાવતા ત્યાંથી એક એક જંગલી હાથી દોડવા લાગ્યા. ત્યારે આ બાજુ bhutiyo કે જે બીજા માણસોને તો સાધારણ લાગે છે, પરંતુ આ હાથીઓને આ bhutiyo એક વિશાળ ડરાવણું સ્વરૂપવાળો દેખાવા લાગ્યો. અને પછી તો જે જે હાથીએ આ ભૂતિયાને જોયો એ બધા જ હાથી ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગવા લાગ્યા. અને આ પેલા ઘોડેસવારો આ ભૂતિયાને જોઈ રહ્યા છે અને તેઓ કહેવા લાગ્યા કે આવડું બાળક આવા જંગલી હાથીઓને કેવી રીતે ભગાડતું હશે? અને ત્યાં તો bhutiyo એક હાથીની સૂંઢ ઉપર ચડી અને માથા ઉપર પગ મૂકી જે મોટો વિશાળ મહાકાય હાથી હતો તેની પીઠ ઉપર ચડી જાય છે અને ચડીને કહે છે કે વેલા બાપા, અહીંયા આવવું છે, કેટલી મજા આવે છે હાથીની સવારી કરવામાં. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આવા જંગલી હાથીને વશમાં કરવાને એ તારા જેવા માણસનું કામ છે, અમારા જેવા તુચ્છ માણસનું નહીં. ત્યાં તો રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, મારે પણ તારી પાસે આવવું છે, મને લેતો જા. ત્યારે પેલા ઘોડે સવારો મનમાં વિચાર કરે છે કે આ જંગલી હાથીઓને આજ દિવસ સુધી અમારા સરદાર ગોપીનાથ પણ વશમાં નથી કરી શક્યા. અરે એક દિવસ આ જંગલી હાથીને અમે પકડીને ગયા હતા ત્યારે લગભગ 100-100 માણસોને ઘસડી અને આ હાથી પાછો જંગલમાં ભાગી ગયો હતો. તો પછી આ બાળક એવો તો કેવો પરાક્રમી હશે કે તેણે આવા જંગલમાં રખડતા જંગલી હાથીને પણ પોતાના વશમાં કરી અને તેના ઉપર ચડી ગયો છે. તેથી આ ચારે ઘોડેસવારો ચાલતા ચાલતા આ રાજપાલસિંહની પાસે આવે છે અને આવીને કહે છે કે કોણ છો તમે અને અહીંયા આ જંગલમાં શું કરી રહ્યા છો? ત્યારે આ ચાર માણસોને આવતા જોઈ ત્યારે bhutiyo પણ હાથીની પીઠ ઉપરથી નીચે ઉતરી અને હાથીને ભગાડી નાખે છે. અને પછી bhutiyo આ ચારે માણસોની પાસે આવીને કહે છે કે ભાઈઓ, તમે કોણ છો અને આ જંગલમાં આમ ઘોડાઓ લઈને કઈ બાજુ ભટકો છો?
ત્યારે એ માણસો કહેવા લાગ્યા કે અમે તો અહીંયાના જ છીએ અને અહીંયા બાજુમાં જ અમારો કુંભારોનો કબીલો છે અને અમે તો એ કબીલાના છીએ, પરંતુ તમારા પહેરવેશ ઉપરથી લાગતું નથી કે તમે આ બાજુના હોય. સાચું કહેજો, તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? ત્યારે કુંભારનું નામ સાંભળતાની સાથે bhutiyo રાજપાલસિંહને કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, તો તો આપણે કુંભારના કબીલામાં પહોંચી ગયા છીએ. અને પછી bhutiyo કહે છે કે ભાઈ, અમારે ગોપીનાથને મળવું છે, શું ગોપીનાથ કુંભાર અહીંયા રહે છે? ત્યારે પેલા ચારે ઘોડેસવારો પહેલાં તો થોડાક દૂર જઈને કહેવા લાગ્યા કે લાગે છે કે આ ગોપીનાથના ખૂબ જ ભારે દુશ્મનો છે અને જો ગોપીનાથના દુશ્મનો ના હોત ને તો તેઓ કબીલામાં પહોંચ્યા હોત, આમ ગોપીનાથ વિશે ના પૂછ્યું હોત. એટલા માટે આપણે આમને અહીંયાથી આપણો જે જૂનો કબીલો છે ત્યાં પહોંચાડી દઈએ અને પછી ગોપીનાથને મળીએ, અને જો આપણા સરદાર ગોપીનાથ કહે તો જ આપણે આ માણસોને લઈને એમની સાથે જઈશું, નહીતર આમને ત્યાં જ જૂના કબીલામાં આપણા માણસોને બોલાવી અને મારી નાખીશું. અને આવો વિચાર કરી અને આ ચારેય માણસો પાછા ચાલતા ચાલતા આ ભૂતિયાની પાસે આવે છે અને કહે છે કે તમારે ગોપીનાથનું શું કામ છે? એ તો અમારા સરદાર છે. ત્યારે bhutiyo કહે છે કે અમારે એમની પાસેથી થોડીક સહાયતા જોઈએ છે અને એમની મદદની અમને ખૂબ જ જરૂર છે, એટલા માટે અમે આ ગોપીનાથને મળવા માટે ઠેઠ અહીંયા સુધી ચાલતા ચાલતા આવ્યા છીએ. ત્યારે પેલા ચારે માણસો કહે છે કે તો ચાલો અમારી સાથે, અમે તમને ત્યાં લઈ જઈએ છીએ. અને આમ કહી અને પછી આ ચારે ઘોડેસવારો ભૂતિયાને, રાજપાલસિંહને, વેલાબાપાને અને સુખદેવસિંહને લઈ અને જૂના કબીલામાં બેસાડે છે અને કહે છે કે અહીંયા બેસો, અમે હાલ જ ગોપીનાથને લઈને આવીએ છીએ. અને આમ મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.